SONGADH ની ગરબા પ્રેમી જનતા માટે SONGADH નગરપાલિકાના સૌજન્યથી પનઘટ ગ્રુપ દોડિયા ક્લાસીસનો સિનિયર સિટીઝન હોલ રંગ ઉપવન ખાતે VYARA ડોડિયા ક્લાસીસના સંચાલકોના પટેલ અને પૂર્વેશ પ્રજાપતિ હસ્તે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. GUJRAT ના છેવાડે આવેલા TAPI જિલ્લામાં પણ નવરાત્રીના રમઝટની શરૂઆત થવા લાગી છે. નવરાત્રીની તૈયારીના ભાગરૂપે ખેલૈયાઓ અત્યારથી દોડિયા ક્લાસીસમાં તૈયારી કરવા લાગ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા થાય અને સંસ્કૃતિ પણ જળવાઈ રહે તે રીતે આ જિલ્લામાં ખેલૈયાઓ દ્વારા દોડિયા ક્લાસમાં પ્રેક્ટિસ કરવામાં આવે છે. કોઈ પણ ધર્મ પ્રવેશ ના મેળવી શકે છે અને બહેન દીકરીઓની સુરક્ષા થાય તેની વિશેષ કાળજી રાખીને દર વર્ષની જેમ આ વર્ષે પણ SONGADH સિનિયર સિટીઝન હોલ ખાતે પનઘટ ગ્રુપ દ્વારા દોડિયા ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે. તેના સંચાલક હેતલબેન ઠાકુર, કાજલબેન સંચેલા, ધ્રુવી પવાર સાથે સમગ્ર પનઘટ ગ્રુપ દ્વારા ભવ્ય ઓપનિંગ સેરેમની રાખવામાં આવી હતી. સોમવારથી દરરોજ સાંજે 5:30થી 7:30 કલાક સુધી અહીં દોડિયા શીખવવામાં આવશે. નોંધવું રહ્યું કે આ ક્લાસીસ પાછલા 15 વર્ષથી ચલાવવામાં આવે છે, જેમાં એન્ટ્રી સિવાય કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. જો આપ પણ આ ક્લાસમાં જોડાવા માંગતા હોય તો 9979391495 નંબર પર સંપર્ક કરવા વિનંતી. આ પ્રસંગે VYARA થી આવેલા ભાવના પટેલ અને ઉર્વિશ પ્રજાપતિનો તમામ ગ્રુપ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને પોતાના અવનવા સ્ટાઇલના ડોડિયા અને ગરબા અહીં ઉપસ્થિત તમામ ખેલૈયાઓને શીખવીને એમનું મન મોહી લીધું હતું. Reporter Hetal Thakor, city golden news, Tapi.
જી, આપનો પરિચય?
મારું નામ હેતલબેન ઠાકોર. આજ રોજ આપણે SONGADH ખાતે પનઘટ ગ્રુપ દોડિયા ક્લાસીસનું ઉદ્ઘાટન થયું છે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે ભાવનાબેન પધાર્યા છે અને અમારો ક્લાસીસ છેલ્લા 15 વર્ષથી ચાલે છે અને સારી રીતે ગરબા શીખવવામાં આવે છે એમ. તો આપને આવવા માટે આમંત્રણ છે કે તમે રંગ ઉપવન, SONGADh.
સ્થળ શું છે આનું? સમય?
સમય 5 વાગ્યાથી 8 વાગ્યા સુધી ક્લાસીસ ચાલે છે.
જી, thank you. આપનો પરિચય?
હું દિવ્યા સાચરેલા. આજ રોજ પનઘટ ગ્રુપ દોડિયા ક્લાસીસનું શુભારંભ થયું છે, તો તે પ્રત્યે હું આમંત્રણ પાઠવું છું કે તમે આપ સબ જે ઇન્ટરેસ્ટેડ હશે એ આવો અને અમારા પનઘટ ગ્રુપને જોઈન કરો.
સમય શું છે તમારે અહીંયાનો?
સમય મારા 5થી 8 છે.
અને સ્થળ શું છે આ?
સ્થળ રંગુપન, SONGADh.
રંગ ઉપવન. કેટલા વર્ષોથી આ ક્લાસીસ ચાલે છે?
મેક્સ ટુ મેક્સ 13-14 યર્સ થયા છે.
તમને આ ક્લાસ સાથે તમે શરૂઆતથી જોડાયા તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો હતો ત્યારથી આજ સુધીનો?
એકદમ, હવે શું કહું, વર્ડ્સ નથી, મેં કઈ રીતે કહું?
Okay, thank you. આપનો પરિચય?
મારું નામ ઉર્વિશ રાજેશભાઈ પ્રજાપતિ છે અને મારી સાથે ભાવનાબેન પટેલ. અમારા ક્લાસ VYARA મુકામે ચાલે છે. અમારા ક્લાસનું નામ છે આરવી દોડિયા ક્લાસીસ અને છેલ્લા ઘણા વર્ષોથી, દસેક વર્ષથી અમે ક્લાસીસ ચલાવીએ છીએ.
આજરોજ આપણે પનઘટ ગ્રુપ ડોડિયા ક્લાસીસ SONGADH ના ઉદ્ઘાટક પ્રસંગે અતિથિ વિશેષ તરીકે આવ્યા છો ત્યારે આપ શું કહેશો?
અમને ઘણું સારું લાગ્યું કે અહીંયા પનઘટ SONGADH મુકામે આવા પનઘટ ડોડિયા ક્લાસીસ ચાલુ થયા છે અને અમને અતિથિ વિશેષ તરીકે બોલાવ્યો, અમને ઘણો આનંદ થયો. ને અમે અમારા અતિથિ વિશેષ તરીકે અમારો એવો ભાવ છે કે આ ક્લાસ હજુ ઘણો અગાડી વધે અને બીજા બધા ઘણા સ્ટુડન્ટો પણ આવે અને આપણી GUJRAT ની જે પરંપરા છે ગરબા, તેને અગાડી વધાવે.
આજના યંગસ્ટરમાં ગરબા દોડિયાને લઈને ઘણો ક્રેઝ છે. સંસ્કૃતિની સાથે સભ્યતા બી જળવાઈ રહી અંગે આપ શું કહેશો?
હા, નવરાત્રિ વખતે જ્યારે નવરાત્રિ 9 દિવસો ચાલે છે રમવાના, ત્યારે જે આપણે મર્યાદામાં કપડાં પહેરીને રમીએ અને બીજી કોઈ અવ્યવસ્થા ઊભી થાય તે રીતના ગરબા નથી રમવાના. આપણે એક પરંપરા તરીકે એને સાથે ચલાવીને રમવાના છે.
જી સર, આભાર.